નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનુ. ડભોઈ તાલુકાના ગોજાલી ગામ પાસે છેલ્લા ત્રણ માસથી મંથળ ગતિએ ધીમું કામ ચાલતું હોવાથી ડભોઈથી વાઘોડિયા રોજિંદા નોકરી કરતા અવરજવર કરતા વાહન ચાલકને દસ કિલોમીટર ફરીને જવું પડે છે. વહેલી તકે કામ પૂરું થાય તેવી વાહન ચાલકોની લોક માંગ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના ગોજાલી ગામ પાસે નવીન બ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે. રોજિંદા ડભોઈથી વાઘોડિયા અને વાઘોડિયાથી ડભોઈ નોકરી કરનારાઓમાં મોટી સંખ્યામાં વાહનો લઈને અવરજવર કરતા હોય ત્યારે ઓવરબ્રિજનો તારીખ અગિયાર બે ચોવીસના ત્રણ મહિનાથી થઈ ગયા, માત્ર પાયાનું જ કામ થયું હોય. ધીમી ગતિથી ચાલતું કામ જોઈને લઈને વાહન ચાલકો અને અવરજવર કરતા લોકોને દસ કિલોમીટર ફરીને જવું પડે છે, ત્યારે વહેલી તકે કામ પૂરું થાય તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. Bureau report Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।